ખેડા તરફથી મહત્વના સમાચાર. જિલ્લામાં સાંજના સમયે પવન ફૂંકાયો. તેજ પવન ફૂંકાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. ખેડા જિલ્લામાં સાંજના સમયે તેજ પવન ફૂંકાયો. શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે વાહન વ્યવહાર પર તેની અસર જોવા મળી હતી. વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકો પરેશાન બન્યા હતા. જે રીતે પવન ફૂંકાયો હતો ત્યારે જે ટુ વ્હીલર ચાલક હતા તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ખેડા જિલ્લામાં મિની વાવાઝોડાથી બરબાદી. માતરના ભલાડામાં ભારે પવન ફૂંકાતા મકાનની છત ધરાશાયી થઈ હોવાની ઘટના બની છે. સિંજીવાડા ગામમાં ભારે પવન ફૂંકાતા લગ્નનો મંડપ ઉડ્યો હતો. વાવાઝોડાને પગલે વીજળી ડૂલ થતા અંધારપટ પણ છવાયો હતો. માતરના ભલાડામાં ભારે પવન ફૂંકાતા મકાનની છત ધરાશાયી થવાની ઘટના બની છે. તો બીજી તરફ સિંજીવાડા ગામ કે જ્યાં લગ્ન પ્રસંગ હતો, જેમાં લગ્નનો મંડપ ઉડતા ભારે હાલાકી, ભારે તબાહીના દ્રશ્યો સામે આવ્યા હતા. વાવાઝોડાને પગલે વીજળી પણ ડૂલ થઈ હતી, જેના કારણે વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો.